રામ રામ સીતારામ બધાને. 1:45 વાગ્યા ને ગરમી છે આજ કોઈ જોરદાર. બારોબાર તો ઊભાતું ને એવો તો ફેજ. આજ તો બારોબાર અંદર ને અંદર હજી હે, ખાલી ઈંડાનું જ કરવાનું હે જ. એ કાંઈ સબાત હે, સબાતમાં બીજું કંઈ કામ હોય નહીં કરવાનું, ઈંડા ભેરા કરવાના હોય. હા, એટલો બફારો હે અંદર, કઈ ઘટે જ નહીં. એટલે પંખા ચાલુ હોય તો એ બફારો લાગે. હા, કઈ વાતાવરણને ખબર જ નથી પડતા. બે દી તડકો હોય ને, બે દી મેં જેવું હોય ને, બે દી ઢાઈટ પડે ને, બરાબર હાલે ભેરું મિક્સમાં. આ બે ત્રણ આયરું બાકી છે ભેરિયું કરવાની હતી, એ આકડી કરેલા અને હમા કરવાના હતી, એ હમા થઈ જાય એટલે પછી ફ્રી. આ કોરના તો ભેરા કરી લીધા, આમાં પાછા અટાણા મૂક્યા, એ કાલે ભેરા થાય. ચાલુ જ રહીએ ઈંડા હતા. 12 બાય 33 છે, અંદર 32.9 બતાડે. આ પાણી અટાણે ચાલુ થાય, ફૂલ ગરમી હોય ને તાર પાણી ચાલુ થાય. જે ફુવારીઓ ફિટ કરેલ છે ને એ ફુવારીઓ ચાલુ થાય એટલે આ લાઈટ થઈ જાય, એ ઓટોમેટિક હે. આગળ પાછું થોડીક વાર પાછી પાછી ચાલુ થાય ને પાછી બંધ થઈ જાય. હાલો તો ઈંડા ભેરા કરી લે, પછી નીરેથી ભેરા થાય. હાલો તો ઈંડા ભેરા કરી લીધા. એ હલામાં હલામાં આવતા એ આ બધા બપોર પહેલાં કીધા ને આગળ જે પાછા મોટા મોટા દાગાવાળા ને એ બધા કરી લીધા. એ બધા આ સાઈડ રાખ્યા, આગળ હમા કરવાના હે. આમાં બધા હલામાં આવી છે. પછી આની આ વીસી રાખી દે, પછી આ એક બોક્સ રાખી દે, પાછું એક આના માથે રાખી દે. મોટાનું આ આવી છે, પછી દાગાવાળા એણી આ રાખી દે. બેઠા બેઠા બધું એની જવાનું. હા, એસી હતી, વાંધો નથી. ઢઢ બારોબાર તાજ હા નથી લેવાતો.
એ હારવા જરાક મોડું કાંઈ પાછું કાંઈ એવું ઘડીક જારવાઈ જા ખાઈને 1 વાગે તો વાગી ગયો હતો. એ ખાવા જેવું થતું હતું, ખાવામાં થોડુંક મોડું થતું હતું. આજ પાછું બીજું કંઈ કામ નથી નિરાયતી હાવ હાલે ધીરે ધીરે, કંઈ ખોટી ઉતામળ કર્યા જેવું છે નહીં આજ. હાલો તો હમા કર લા, પછી રૂમી જઈને આરામ કરીએ.